દોસ્તો, આ છે અમારું બહારપુરા વિસ્તાર અને આજે ઈદનો દિવસ છે. તો મેં કાલે મારી ગાડી સર્વિસ કરીને મૂકી હતી કે ઈદના દિવસે ગાડી ચોખ્ખી મળે. હવે આજે જ ઈદની નમાજ પછી તમે જોઈ શકો છો, અત્યારે અમુક બપોરની પેદાઈશું આ આગળની વિન્ડશીલ્ડ, ફ્રન્ટ વિન્ડશીલ્ડ, બરાબર, એની ઉપર કોકે ચૂનો ઉડાડ્યો છે, બરાબર. જો આ સાઈડ ગ્લાસ, જો આ પાછળનું કાચ, જો આ સાવ પાછળનું કાચ, બરાબર, આ સાવ પાછળ, બરાબર. હવે આ લોકોને શું મળતું હોય છે? આ કોકની વસ્તુને નુકસાની પહોંચાડીને શું મળતું હોય છે? એ લોકોના બાપના પાસે તો ગાડી હશે નહીં કે એ લોકોને ખબર હોય કે ગાડીની અંદર ખર્ચો કેમ થાય છે અને ગાડી કેમ લેવાય છે. હવે એ વિશે તમારું શું કહેવાનું છે, જરા કમેન્ટ કરજો. અને આવા લોકોનું શું કરવું? હવે આવા જે બપોરની પેદાઈશું છે એ એમ ઈચ્છે છે કે આપણે હજી એના આટું કરીને 10-15 હજાર રૂપિયાનો ખર્ચો કરી અને સીસીટીવી કેમેરા નખાવીએ, એટલે વિડીયો સહિત આપણે એ લોકોના ફૂટેજ નાખી શકીએ, બરાબર. બાકી અમારા બહારપુરાના લોકો તમે જોઈ શકો છો કેના કેટલા સારામાં કેવડા રાજી છે, બરાબર. વિડીયોને લાઈક ને શેર કરજો.